રાણાવાવ રેન્જના કોસ્ટલ અનામત જંગલની બોર્ડર પરથી વીજ શોકનો ગુનો નોંધાયો છે, જેમાં વન વિભાગ, પોલીસ વિભાગ તથા પીજીવીસીએલ વિભાગે જહેમત ઉઠાવી છે. porbandar વન વિભાગના નાયબ વનરક્ષક તથા સ્ટાફના સીધા માર્ગદર્શન હેઠળ વન વિભાગ, પોલીસ વિભાગ તથા પીજીવીસીએલ વિભાગનો સ્ટાફ માધવપુર રાઉન્ડના કોસ્ટલ અનામત જંગલ વિસ્તારમાં સંયુક્ત પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન રાણાવાવ રેન્જની માધવપુર રાઉન્ડની પાતા અનામત જંગલ વિસ્તારની બોર્ડર પર ગોરસર નેસની પાછળના ભાગમાં માલિકીના ખેતરમાં ખુલ્લું લોખંડનો વાયર બાંધી તેમાં વીજ પ્રવાહ કરવામાં આવી રહ્યો હતો. આ ગેરકાયદેસર ઇલેક્ટ્રિક શોક મૂકવામાં આવ્યો હતો, જેમાં વન્ય પ્રાણી સંરક્ષણ અધિનિયમ ઓગણીસો બોતેરની કલમ જોગવાઈ મુજબ આ ગુનો કરનાર ગોરસર નેસવાળા લાખા મેસુ સિંધલ પાસેથી રૂપિયા પંદર હજાર પેટે દંડ વસૂલતા ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.